મુમુક્ષુ હોય એને બધે માથા મારવાની બહુ ટેવ હોય છે, ઓળખવાની નહીં, આંખું બંધ કરવાની, આંખું બંધ કરીને માથા મારે. એટલે મહારાજ કે કે આશ્રય કોને કહેવો? તો આશ્રય છે એમાં અનન્ય ગતિકતા હોય છે, એક જ હોય. બાળકને જેમ આશરો હોય માનો, એવો એક ગતિકતા હોય છે. એટલે બધી જગ્યાએ માથું પટકાવાય તો એ આશરો ન કહેવાય. ઓળખાણ એને આપણું કોણ છે, માં કોણ છે, એની એને ઓળખાણ. અને બીજું અકિંચનતા, આ બે વાના હોય એને આશરો કહેવાય. અકિંચનતા એટલે નિરાભિમાન. ભગવાનનો ભગત છે એને અભિમાન ન જોઈએ કે આપણે ઓળખીએ હો ભગવાનને, આપણે બધાને ઓળખીએ, આપણે ભૂલા ન પડીએ, એવો અભિમાન ન હોય. એટલે બે વાના હોય તો આપણને ભગવાનનો આશરો કહેવાય. આપણને શ્રીજી મહારાજની પાકી ઓળખાણ થવી જોઈએ. મહારાજ આપણું ધાર્યું કરે કે ન કરે તોય બીજે ન દોડાય, એક મહારાજની ટેક રખાય.